રાજકોટ જિલ્લાના ઉપલેટાના વેપારી એસોસિએશન તેમજ સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા ઉપલેટામાં મતદાનને આવેદન પાઠવવામાં આવ્યું હતું રાજકોટમાં ડીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબતે તદ્દસ્થ તપાસ ચલાવવામાં આવે તેવું આવેદન અપાયું હતું પોલીસ અધિકારીઓ પાસે તપાસનો ન ચલાવી જ્યુડિશિયલ તપાસની માંગ જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી

રાજકોટ ટીઆરપી ગેમ zone માં જે અગ્નિ કાંડ માં પરિવાર બાળકો મહિલાઓ જે અગ્નિ કાંડ મૃત્યુ પામેલ છે આ ઘટના ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે આ અનુસંધાન ને ઉપલેટા સમસ્ત ગામ આજે મામલતદાર એક આવેદન પત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ ને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં ત્રણ ચાર બનેલે છે આવી સુરતની તક્ષશિલા કાંડ વડોદરાના હોળી દુર્ઘટના એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે તેના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટના ને ધ્યાને લઈ તમામ કડક માં કડક પગલા લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે કૃષ્ણકાંત ચોટાઈ પ્રમુખ લોહાણા તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠાવીસ થી ત્રીસ લોકો નો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લોણા મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહિર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન ઉભા ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ એટલે આ માટે જ્યુડિશિયલી તપાસ નિમાય અને કોઈ પણ અધિકારી જો આમાં બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલાં લેવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે વિપુલ